Gujarat ST કોળી કર્મચારી મંડળનું યોજાયું સ્નેહ મિલન અને કારોબારી બેઠક. જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના ગીર ખોરચા ગામે પાલી આઈ માતાજીના મંદિરના પટાંગણમાં ગુજરાત એસટી કોળી સમાજનું સ્નેહ મિલન રાખવામાં આવ્યું હતું. આ તકે ગુજરાતભરમાંથી એસટી કર્મચારીઓ, એસટીના હોદ્દેદારો વગેરે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ તકે કોળી સમાજ એક થઈ અને અધરો અંદર વિખવાદ ભૂલી જાય અને સમાજને શૈક્ષણિક રીતે ભણાવી ગણાવી અને આગળ આવવાની હાકલ કરવામાં આવી હતી. અહેવાલ જયેશ જેઠવા.
નથી. આજની તારીખમાં આપણી દીકરીઓ પણ ખૂબ પ્રગતિ કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી આપણી સંગઠન શક્તિ ઘટે છે. આજે એક સાહેબે અમને ખૂબ સરસ વાત કરી કે મિત્રો, હવે કંઈ ઘટતું તો નથી હો. 43 ધારાસભ્ય, 5 સાંસદ છે, 1 2 5 કેબિનેટ મંત્રી છે, 5 સાંસદ છે, એક રાજ્ય કક્ષાનો મંત્રી છે, એટલે આમ તો કોઈ ઘટતું નથી. પણ મેં કીધું ને કે ઘટે તો હજી ઘણું ઘટે છે, પણ એને પામવા માટે મારે ને તમારે ખૂબ હજી મહેનત કરવાની છે. એના માટે થઈ અને હરેક જગ્યાએ સંગઠન કરવું પડશે અને સંગઠન શક્તિ જ કળિયુગે મહાન છે અને આ શક્તિના પ્રતાપથી જ આપણે ને તમારે આગળ વધવું છે. આપણે થોડી વાર પછી સીધા જ ભોજન ઉપર જશું અને આપણે પાછા બેસશું આ જગ્યા ઉપર અને આપણે કર્મચારી ભાઈઓ જ આપણે પાસે આગળની ઘણી બધી ચર્ચા કરશું.